નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે Ravi Newsમાં. બનાસકાંઠા ધાનેરાથી મોટી ખબર, કમોસમી વરસાદથી ખેડૂતોની કમર તૂટી. દેઠા ગામે ખેતરમાં ઢોલના તાલે હવન કરી સહાયની માંગ. ધાનેરા તાલુકાના દેઠા ગામમાં કમોસમી વરસાદ પડતા ખેડૂતોની હાલત અત્યંત વિકટ બની છે. વરસાદ, પૂર અને વાવાઝોડાના કારણે આ વર્ષમાં ત્રીજી વાર ખેડૂત કુદરત સામે લાચાર બન્યા છે. ખેતરોમાં ઉભેલા પાકને ભારે નુકસાન થતાં મોંમાં આવેલો કોળિયો પણ છીનવાઈ ગયો છે. ગામના ખેડૂતો કહે છે કે ખેતરમાં વાવેલ મગફળીનો એકેય દાણો સારો રહ્યો નથી. દેઠા ગામની લગભગ બે હજાર વીઘા જમીનમાં પિયત હતું, જેમાંથી અઢારસો વીઘા જમીન પર કમોસમી વરસાદે પાક બગાડી નાખ્યો છે. ખેતરોના દ્રશ્યો જ દર્શાવે છે કે નુકસાન કેટલું મોટું છે. ત્રણ ત્રણ દિવસ વીતી ગયા છતાં તંત્ર તરફથી કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. આથી આજે દેઠા ગામના ખેડૂતો ખેતરમાં ઢોલના તાલે હવન કરી સરકારને સદબુદ્ધિ આપ તેવી પ્રાર્થના કરી. ખેડૂતોની માંગ છે કે તાત્કાલિક સર્વે કરી નુકસાનની ભરપાઈ રૂપ સહાય આપવામાં આવે. ખેડૂતોનું કહેવું છે કે તેઓએ માંડ માંડ ભેગું કરીને ખેતી કરી હતી, પરંતુ કુદરતના ત્રાટકવાથી લાખોનું નુકસાન માથે આવ્યું છે. હાલ ધાનેરા, ડીસા સહિત અનેક તાલુકાઓમાં પાકને મોટું નુકસાન થયું છે. કુદરત તો રૂઠી ગઈ છે, હવે જો સરકાર મદદરૂપ થાય તો જ ખેડૂત ફરી ઊભો થઈ શકશે, નહીતર ખેડૂતનું નસીબ રડવાનું જ બાકી રહેવાનું છે. અહેવાલ જોરા સોલંકી, ધાનેરા, બનાસકાંઠા.
વરસાદને કારણે જે થયેલું નુકસાનમાં આજ ચિંતામાં ખેડૂત છે. જ્યારે અમારા ગ્રામજન ડેડા તરફથી અને ખેડૂતો તરફથી સરકારશ્રીને વિનંતી છે કે ડેડાનું સર્વે કરાવી અને વળતર મળે એવી આશા પણ સરકાર જોડે છે. સરકાર એ જ ભગવાન છે, એટલે આશા રાખીને કહીએ છીએ કે અમારા ડેડામાં સર્વે થાય અને જે વાવેતર મગફળીમાં નુકસાન છે, બાજરી છે, જુવાર છે, એવા અન્ય પાક છે એમાં નુકસાન છે, એનું જે બી વળતર મળે એની આશા રાખીને બેઠા છે. અને ભાવળી કરીને ચોથા ભાગે છે કમાવાવાળા મજૂર છે એ પણ ચિંતામાં છે. એટલે સરકાર સરી એ ધ્યાને લઈને તાત્કાલિક ધોરણે સર્વે કરાવી અને ખેડૂતોને વળતર આપે એવી આશા રાખીએ છીએ.